હલો, કોણ બોલો? અજમાનો? બોલો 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 બોલો, હું ભવાજી બોલું છું. હા, શું તકલીફ છે તમારે? હા, સંતાનો અત્યારે જે તમારા છે એ કાંબુ બારા છે એમ ને? હા, હાલો હું જોઈને કહું, લ્યો ચાલુ રાખો. તમારા જે સંતાનો જે બગડ્યા છે ને, ખોટું નહીં લાગે ને તો કહી દઉં કે જ્યારે તમારા સંતાનો પેટમાં હતા તેથી તું નીકળ્યો કુરકુરિયા અને બબલા જ લાવ્યો, એનું ફળ આ છે. હા, પછી અત્યારે છોકરો શું કરે છે એ તો તે મને નથી કીધું ને, કહી દઉં તને, અહીં બેઠો બેઠો કહી દઉં ને. તારા છોકરાને લાંબા વાળ છે, વાંહીથી ઓળિયા, પગે લાગમાં ભાઈ, મને જેવું દેખાય ને એવું કહું છું હું. પછી તારો છોકરો કાનમાં હીરો પહેરે છે, ખોટો હીરો, હાસું? અને કાંઈક વહેમમાં છે, તારે કાંબુમાં નથી. બધું મને જે દેખાય એ હું તને કહે. હવે આપણે જાજુ કાંઈ કહેવાનું નથી ને તારે જો સાંભળવું હોય તો મારી કાંઈ ના નથી, મને તો જેવું દેખાય એવું તો કહેવાનું. એને તમારે હવે સુધરવું હોય ને પામવું હોય તો હજી તમારી પાસે એક સમય છે, બરોબર? બબલા કુરકુરિયા બંધ કરો, મેગી પાણીપુરી રગેડા હાથમાં હાલે એ બધું બંધ કરો અને એકુકી ગાવડી પાળી દો. જાજુ જીવવું હોય તો, સુખી થવું હોય તો હો હોના ટોળા ગામડે, ગામના બજારે ઝાપામાં હો હો ગાવુના ટોળા એકુકી પાળી જો. માતાજી ઘેરે આવે, એનું ભરણ પોષણ કરો ને એ તમને દૂધ દે, એના દૂધ દહીં ખાવ તો હજી તમારું ભવ તરી જાહે. બાકી નકર તમારી પેઢીયું સાફ થઈ જાહે. બહારનું ખાવાનું ભૂલો મારા વાલા. ગામડે તો રહેવું નથી, ગોબર સૂથવા નથી, અને બહારની બજારની ટ્યુબો લાવીને મોઢા ધોળા કરવા છે. એ પરસેવાના ટીપા પડે ને ત્યાં સામું દેખાઈ જાય કે આ બધું રિપેરિંગ કરેલું છે. બાકી ગાયના માખણના લોંદા છોકરા ખાતા હોય ગોઠણ માથે રાખીને, તો એને બોદાર થોડો સોપડવો પડે મારા વાલા.